ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર ખનીજ ખોદકામ, વહન અને સંગ્રહ સામે જિલ્લા ભૂસ્તર વિભાગ અને ખનીજ કચેરી દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો છે. જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં કચેરીએ સઘન કાર્યવાહી કરીને કુલ 40 કેસ નોંધ્યા છે અને કસૂરવારો પાસેથી 98,72,000ની રોયલ્ટી વસૂલ કરી છે. તંત્રની આ ઝુંબેશથી રાજ્ય સરકારની તિજોરીને મોટો ફાયદો થયો છે. ભરૂચ જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન હેઠળ ભૂસ્તર વિભાગ અને ખનીજ કચેરીનો ફિલ્ડ સ્ટાફ સતત કાર્યરત છે. આ ટીમો પ્રાંત અધિકારીઓ તેમજ મામલતદારો સાથે સંકલન કરીને આકસ્મિક તપાસણીઓ કરે છે. ખાસ કરીને ગેરકાયદેસર ખનીજ ખોદકામ અને તેના વહનને અટકાવવા માટે માર્ગો પર વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવે છે. આ કાર્યવાહી દરમિયાન જે પણ વાહનો કે સ્થળો પર બિનઅધિકૃત ખનીજ પ્રવૃત્તિઓ જણાય છે, તેમની સામે ગુજરાત ખનીજ નિયમો 2017 હેઠળ કડક પગલાં ભરવામાં આવે છે. કચેરીની તપાસ ટીમો નિયમિતપણે ખનીજનું વહન કરતા વાહનોનું ચેકિંગ કરે છે અને ખનીજ લીઝોનું પણ નિરીક્ષણ કરે છે. આ કાર્યવાહીમાં જે કસૂરવારો દંડની રકમ ભરવાનો ઇનકાર કરે છે, તેમની સામે કાયદેસરની ફરિયાદ દાખલ કરવામાં આવે છે, જેનાથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા તત્વોમાં ભયનું વાતાવરણ ઊભું થયું છે. ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરીની આ સતત અને સઘન કામગીરીથી ભવિષ્યમાં પણ ગેરકાયદેસર ખનીજ પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવામાં મદદ મળશે અને સરકારને મહેસૂલી આવકમાં વધારો થશે. આ સફળતા દર્શાવે છે કે સરકાર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી રહી છે.